હે?
ઈ
રફાભાઈને પાવાની આપણે.
પાવાની ની આ વાત થઈ તોય પત્તર ઠોક ઠોક કરે. આ ભાઈ નવરા પડે તો ફોન કરે ને એમ કહું.
હવે
આ ભાઈ નવરા પડે તો ફોન કરે ને ભાઈ રાહુલભાઈ.
કયું પાન?
અત્યાર સુધી ઓલા વેપારી આયા.
મનીષભાઈ, 20 રૂપિયા આપો ને મનીષભાઈ.
ના, 20 રૂપિયા નહીં.
ફોન ના ભાગ્યા હી, ભાગ્યા હી નહીં આવે.
ઓલા 10 એ ભલે ભાઈ, ફોન કરી મન દો, મન દો મને.
આમે આપણે.
બસ દાદા, નકર ધ્યાન લઈને બોલવાનો હતો. સાચી વાત છે.
હા, હું ભાગ્યો હોનો પાછી ફોન.
નો થઈ જાય એવું ન કરે.
અરે એ કે ચા ન ખાધું, મેં લઈ જા પાછી રામલા નાલ.
પણ નો દાદા, કાઢે મારી જેવો કોકના ગમે કે કાઢી લો. આપણે કઈ નાના બાપુ નો, આપણે હું હાલતા વેપારી યાર મંગાવી આનું
કારીગર કઈ ગયો? કારીગર.
લાઈન મારે ગયો.
પણ મહિનામાં 10 દી બંધ હોય આમ.
કોનું? અરે આપણે કરશું ચાનું.
હા ભાઈ, આ કરવું
હા, દહની ચા લેતે.
હા, વેચે વેચે ને આપણે પીવાના
તો
દહની કોને થાય છે?
પાછા પાછા.
દહની ચા કોને થાય છે?
આ એક, આ મનાભાઈ બે અને ઓલા રાહુલભાઈ.
તમારે પીવો?
કોઈ નહીં, એ ત્રણ ને પાવાની છે મારા ભાઈબંધ ને. બસ રાજી ને રાજી મારો ભાઈ.
એ ભૂરા,
મારો હું તમે પીધી નથી ચા હજી?
અહીંયા આવતો રે, અહીંયા ઊભો રહી જા.
અમે પીધી, અમાર નથી પીવાની.
હા, 20ની ચા લેતે.
એ વીની નહીં, 10 નો માવા ભાઈ હાટું.
માવા બે લેતા.
હવે હાલો, માવો પૈસા આપો.
એટલે મંગાય એમ બે તો મંગાય.
10 વાળો માવો લેતો આવજે.
ના ના, આ ભાઈ હાટું 10 વાળા સ્પેશિયલ હો ભાઈ. અહીંયા દાદા, એ દાદા બંધ છે, અહીંયા પૂરું થઈ ગયું.
હા, બાઈક લઈને જા દીપા.
અહીંયા દીપા ન્યા
તો ભલા માણસો ને અહીંયા હું લઈને આવતો રહ્યો, પણ બંધ છે. હમણાં લેવા ગયો ને તમે કીધું હવે રફાભાઈ નું આવે ચા બંધ.
કેટલા કરવાનો આપણે?
બોલ ભાઈ
કયો કારીગર?
એના 2000 હાલે 2000, 2000 આવે.
તો તું દોઢો હું કામ થતો?
ટાયર ખોલ નાખ ને, પણ કાઢ નાખ ને બહાર. ઓલો બોલો, ખોલ નાખ.
લાવો તો પાનું લાવો. હા, આમ વહેલી હોય પડે.
આ તું આમ ફેરવી નાખ.
માવો આ કઈ રાતનું 5 વાળો માવો મગાવ્યો, 10 વાળો મગાવ્યો ને ગયા.
ગાડી ફેરવી જ પડશે. બાઈક ખોલ નાખ.
એમાંથી તારે ખાવાનો, મારે નથી ખાવાનો.
કોણ હું તો આપો ભાઈ.
મારા ભાઈ મારે હું મારી આપણું છે 10.
ના ભાઈ ના. કોણ મંગાવો?
હા,
મંગાવો તમે, મારી હાથે મગાવ્યો.
કારીગરે તો કરવી નવરા નવરા.
આમાં 5 જણ સાક્ષી પૂછી જુઓ. એ દીકરા, 10 વાળો માવો કોની હાથે મગાવ્યો?
હવે મને કઈ દાણો દેવા
એનો સાલે પેલું ખોલે.
આ ભાઈ.
ભલે સમજો, એ ભલે ગમે એમ કરે, તમ તારો માવો આવી
કોણ આપશે?
હું લાવી દઈશ.
ભાઈ અરે આ પગ આજ નહીં થાય.
અંદર પંદર રોફા પતવા દે ને, હવાનું પડ્યું, અમે લેવા ઓલો આવશે.
આવો પકડી ખુલ્યું.
હા, અરે તારે.
રોફા શું કામ હે?
અરે પગ હમો કરાવ મોકલો.
આપણે રોફા હમણાં કરી નાખું, 5 મિનિટ બે તો ખરો.
મારા દેવીએ દૂધ.
આ રોફા નથી હારી લાગતી હાથમાં પહેરી એટલે.
કાઢી જ નાખું રે.